તો કેમ છો મારા કલેજાઓ? આજના ન્યૂ વ્લોગમાં આપનું તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું ને જય માતાજી બધાને. તો હું આવી ગયો છું સાઈડ ઉપર અને જોઈ શકો છો આ તમે વાયર વાયર કમ્પ્લીટ કરી સાઈડે છું. જોઈ લો, હા, નવા ફ્લેટ બને છે ત્યાં સાઈડ ઉપર આવી ગયા છે પટેલ હારે. અને આજ છે સન્ડે, એટલે તમને પહેલાં બધાને તો જય માં મેલડી. આજે સન્ડે છે એટલે નિમિત્તે, રવિવાર નિમિત્તે આપણે જય માં મેલડી. અને આજ આપણે સાઈડે જવાના અને વેસુ હમણાં જવાના છે, એ પણ બ્લોગમાં લઈ. અત્યારે આવી ગયા છે સાઈડે, જોઈ શકો છો તમે. કામકાજ ચાલુ છે હજી અહીંયા તો હાવ નવે નવું. આમાં ઇલેક્ટ્રિકનું કામ ચાલુ છે. આ બાજુ બધું ફર્નિચરનું ને એવું બધું ઉપર ને એવું ચાલુ છે, ફર્નિચર ને એવું કામકાજ. આપણે આવી ગયા છે સાઈડે. આ છે બાથરૂમ અને આ છે શેરી બહાર મકાન. વ્યૂ જોઈ લો. આ બાજુમાં ઝૂંપડી ને બાજુમાં જ બંગલા, એટલે કે કોકના ઝૂંપડા જોઈને આપણે કઈ બંગલા પાડી ન દેવાય. લ્યો, આ બાજુ શ્રી રામના બોર્ડ માર્યા છે. તો આવી રીતે કાંઈક છે. અને આપણે આજ વેસુ વી આર મોલે જવાનું છે, એ વી આર મોલનો પણ આપણે શૂટ કરીશું. અને પટેલ હારે મોજ જ આવે, આપણે મોજ જ આવે. ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિકનું જે કાંઈ કામ હોય બધું કરે, એટલે આપણને એની હારે તો મજા જ હોય ને જલસા જલસા જ હોય. આવી રીતે કામકાજ ચાલુ છે, જોઈ લો. તો મળીએ આપણે નેક્સ્ટ ક્લિપમાં અને બ્લોગમાં બન્યા રહેજો. આ ભાઈને તો તમે ઓળખતા દઈશ, હું જે બ્લોગમાં બતાવ્યું અને એ તો ગમે ત્યાં ટેબલ લઈને ચડી જાય છે. જોઈ લો, લાઇટ ફિટિંગ કરવા માંડ્યા છે. અને આ ભાઈ નવા ગામડે આવ્યા છે, આપણે આગળના બ્લોગમાં આવ્યા હતા. અને જોઈ લો, આ ઇલેક્ટ્રિકનું કામકાજ હોય તો આપણે કહી દીજો બધાય. અને ગમે એના આ ભાઈ બધા એના મકાન તોડે છે અને આ ભાઈ બધા એના હારા કરે છે. લાઇટિંગ ડેકોરેશન બેકોરેશન આપણે પછી બતાવશું તમને આગળ બીજે. આ ભાઈ બધા એના સલેબ તોડતા તે પોતે બીજાના રાખે નહીં ને કોઈને રહેવા દે નહીં. એટલે આ ઇલેક્ટ્રિક વાળા છે ને આ વાયર બાયર કાઢ્યા છે. હવે આમાં આપણને કાંઈ ટપો પડતો નથી, એટલે આ શેઠિયા બધા લઈને આવે આ બાજુ. તો મિત્રો, અમે આવી ગયા છીએ, હવે વેસુ નીકળી ગયા છીએ અને વ્લોગ ચાલુ કરવાનો ભૂલી ગયો હતો. અને હવે ડાયરેક્ટ જ્યુસ આવી ગયા તો જ્યુસ વાળાને ત્યાં વ્લોગ ચાલુ કરી દીધો. અને જોઈ શકો છો રોડે અહીંયા જ્યુસ વાળો ઊભો હતો તો જ્યુસ પીવા લાગ્યા. હવે જ્યુસ પીવા માંડવાનું છે. અને આ બાજુ આપણે ગાડી પડી છે અને આપણે વેસુ બાજુ પોગવા આવી ગયા છીએ હવે. અને આ બાજુ હવે આપણે જ્યુસ પી નાખી પછી નીકળવી. જોઈ લો, કેવું છે જ્યુસ, કેવું છે? એકડો એકડો એ ફોનમાં વાતું કરે છે. અને આ બાજુ બિલ્ડિંગ બિલ્ડિંગ તમે જો, મજા જ આવે.
ને જોઈ લો, આ વેસુનો રોડ છે અને આપણે જવાનું છે વેસુ. જોઈ લો, જ્યુસ બૂસ પી નાખ્યું આપણે અને પછી નીકળવી આગળ વેસુ વીઆરે પહોંચી જવી તો મળવી આગળ. મિત્રો, આપણે જ્યુસ પીવા માંડ્યા છીએ અને જોઈ શકો છો તમે, આપણે જ્યુસ પીવા માંડ્યા છીએ, જોઈ લો, બહુ મજા આવે એવું છે.
બાજુ આવું એટલે કામ જોઈ લો, પણ તમે બધા
જ્યુસ એકડો છે, એમાં કઈ ઘટે નહીં. ને શુભમ નામ છે, જોઈ લો. તો આપણે હવે જ્યુસ પી લેવી, પછી તમને મળવી. તો આપણે આવી ગયા છે વેસુ બાજુ ને અત્યારે આ સર્કલ તો તમે જોયું જ હશે, સિંહનું સર્કલ છે ભાઈ.
હા, ખોવાઈ ગયો તો પાછો આવી ગયો.
હાવજ ખોવાઈ ગયો તો હાવજ પાછો આવી ગયો છે. ગીરના જંગલમાં આવી ગયો તો ફરવા, હમણાં ઉનાળો હતો નહીં એટલે પાછો આવી ગયો છે. અને આપણે જઈ રહ્યા છીએ હવે વી આર મોલ આવે તો સારું, હવે મજા આવે. તડકો એવો છે ને રસ્તા તમે અહીંના જો, વેસુ બાજુ રહેવાની મજા જ આવે મિત્રો. પણ આમ લોકેશન જોવો તમે ખાલી, હરિયાળી હરિયાળી, તમને એમ થાય આવડું આ ગીરમાં બી આવ્યા કે હું ગીર છે, મજા તો અહીં ન થાય પણ હરિયાળી છે, મજા આવે. વધારે કરતું તારી મજા આવે. ખાલી જો ઘોડા ભાગ્યા હોય કે રસ્તા લગન તો વગર કરવા કરવા છે. આ બાજુ આપણે આવી ગયા છીએ. રસ્તા અહીંના એમ છે, કઈ ઘટે નહીં રસ્તામાં. ઓહો હો ભાઈ, અમારે હેલિકોપ્ટર તો હો હાલે, પણ આમાં મીટર બંધ છે, નકર તમને બતાવે એટલી સ્પીડમાં હાલે છે. જો અહીંયા તો એ કે ઊભા રહી જાવ, બીજું તમે કયો એમ બસ. પહોંચી ગયા છે વી આર મોલે, એ આવી ગયો છે વી આર મોલ.
આપણે વેસુથી વૈયા છે અને હવે આવી ગયા છે સીધા ગુરુકુળ. જોઈ લો, આ છે ગુરુકુળ. અહીંયા તો કાઠિયાવાડી કરતા અત્યારે નકરા હિન્દી વાળા જ આવે છે. જોઈ લો, નકરા હિન્દી વાળા જ તે. આ બેસો બેસો જોઈ લો. અહીંયા ઇલેક્ટ્રિક સર્વિસ સેન્ટર છે, વીએમઓ સર્વિસ સેન્ટર. એનું લોકેશન તો જો એ આ તો ઓલા ડબલ્યુ ડબલ્યુ માં આવે એવું ડબલ્યુ છે નાળિયેરી, જોઈ લો. હવે આવી ગયો છે સીધો વરિયા વાળો ન્યુ પુલ, ન્યુ કતારગામ. આ બેન્ચો કહેવાય, તમે કોઈ દી જોયું નહીં હોય. બાકી ખૂબ સુરત તો જલસામાં જ જીવે છે. આ પાછું ગામડું આવી ગયું, ઘેટા આવી ગયા. તમે તો કોઈ દી જોઈ નહીં હોય ઘેટા ધોળા હો પાછા. હા, આ આવી ગયું આપણું કેફે. હા, ત્યાં રિસોર્ટ છે, રિસોર્ટમાં બધા ફોટા ફોટા પાડવા, લગન બગન કરીને. અને અહીંયા એસઆર કે બંગલો છે, તમે જોયો જ છે બધાએ. તાપીનો પુલ કહેવાય. આ તાપી નદી છે. અને એવડું આ બિલ્ડિંગ છે બાવી માળનું, બાવી માળનું રેવંટા બિલ્ડિંગ છે એવડું. તો હમણાં મળીએ આપણે સીધા હોટલ સાઈડ ઉપર જાય ગોમ. તો મારા કલેજો, આપણે હવે રાત પડી ગઈ છે અને રાતે હવે જાવી છે મોગલ ટિસ્ટોલે. આપણે એવી બકરા જેવી ગાડી લીધી છે ને આપણો કાળો ઘોડો પટેલ હાંકે છે, એ કાંઈક એની મોજમાં છે, જોઈ લ્યો. એની મોજમાં બબાટી બોલાવે છે ને આપણે આપણો બકરો લઈને ઉપડીએ છીએ. કાળો ઘોડો ને એક ગાડી જે પાછળ છે, કેટીએમ લઈને વાહે આવે છે. ફોટા જ પાડવાના છે આજ આપણે, જોઈ લો. તો આપણે આવી ગયા છે મોગલ હોટલે. જોઈ શકો આ મોગલ હોટલ છે અને આ બાજુ બહાર ગોળા વાળો છે, રાધે કૃષ્ણ ગોળા વાળો. અને આ બાજુ બેઠક છે, જોઈ લો. આ મોગલ હોટલ છે. આ બાજુ કાળિયો બનાવે, ખમણ બનાવીને જોઈએ. આમાં ખાવો એ પોગી જાય મોગલ હોટલ. હવે જઈએ આપણે ઘર બાજુ, પાછો ગજેરા સર્કલ જવાનું રજવાડે, ત્યાં જઈને મળવી પાછા. જાઓ, આપણે આવી ગયા છીએ મોગલ હોટલ હતી ગજેરા સર્કલ. જોઈ શકો છો, હવે જઈએ છીએ ગજેરા circle.
A lullaby sung to the Open sky. Oh, whispering pines, sing me your tune. Caught in the rhythm of
જઈને રજવાડે જઈને બેવી આપણે ત્યાં જઈને મળવી. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. રજવાડે આવી ગયા છે ને કાનાભાઈ મુલાકાત કરી લેજો. આ પડવદર નો એક નો એક ખીણ. આ પટેલ પટેલ ઉસાદ કહી દો એક, પણ નાથી અમારે ઘરે જવું પડે. આ પટેલ ને કાઢવા દો ગમીને. તો હાલો મિત્રો, આપણે વહી જઈએ હવે ઘરે. રજવાડું આવી ગયું, જોઈ લો. હવે જ આવી ઘરે. તો મારા કલેજાઓ, આપણે આવી ગયા છે હવે ઘરે અને હોવાની તૈયારી કરી નાખ્યું છે. અહીંયા હવે આપણે વ્લોગનું એન્ડિંગ કરી નાખશું. ઘરે આવી ગયા છે રજવાડે હોટલથી આજ બહુ રખડ્યા અને સન્ડે આપણો કાંઈક આવો રહ્યો છે. અને આપણો વ્લોગ કેવો લાગ્યો કહી દીજો કોમેન્ટમાં. શેર, સબસ્ક્રાઈબર, લાઇક અને સબસ્ક્રાઈબર સપોર્ટ કરી નાખજો. અને આપણો વ્લોગ કેવો લાગ્યો કહી દીજો જરૂર, કોમેન્ટમાં કહી દીજો. અને આ સાથે જ આપણો વ્લોગ અહીંયા એન્ડિંગ કરવી. તો બધાને મળવી નેક્સ્ટ વ્લોગમાં.